આત્મા મૃત્યુ પછી કોને શોધે છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ વાયરલ શોર્ટ્સમાં. મિત્રો, મનુષ્યના મૃત્યુ પછી એની આત્મા સૌથી પહેલા કોને શોધે છે? પોતાના પતિને કે પોતાના બાળકને કે પછી પોતાના માતા-પિતાને? આ સવાલ જેટલો સરળ લાગે છે મારા બાળક તેટલો જ ઊંડો, ડરામણો અને રહસ્યમય છે. કારણ કે આ સવાલ દરેકના મનમાં છે. દરેકના ઘરમાં વીતેલા સમયમાં કોઈને કોઈને મૃત્યુ ચોક્કસ થયું જ હશે. કારણ કે આ દુનિયામાં જે માણસ આવે છે તેનું પાછા જવું નિશ્ચિત છે અને આ સવાલ દરેકના મનમાં હોય છે. આ સવાલ માત્ર મૃત્યુ પછીની યાત્રા સાથે જોડાયેલો નથી, પરંતુ તે પ્રેમ, તે લગાવ અને તે સંબંધો સાથે જોડાયેલો છે જે માણસ જીવતા જીવ બનાવે છે અને જેના સહારે તે પોતાનું જીવન વિતાવે છે. શાસ્ત્રો અનુસાર, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેનું શરીર અહીં જ રહી જાય છે, પરંતુ તેની આત્મા શરીર છોડતી વખતે પૂરી રીતે અજાણ હોતી નથી. તેને આ વાતની પૂરી જાણકારી હોય છે કે તેનું જીવન સમાપ્ત થઈ ચૂક્યું છે, બહુ મોટી ખોટ પડી ચૂકી છે. હિન્દુ શાસ્ત્રના ઘણા ગ્રંથોમાં એવું જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પહેલા આત્મા એક વિચિત્ર અવસ્થામાં ચાલી જાય છે, જેને સૂક્ષ્મ અવસ્થા કહેવામાં આવે છે. આ અવસ્થામાં આત્મા ન તો પૂરી રીતે આ લોકમાં હોય છે અને ન તો બીજા લોકમાં જાય લોકમાં. એ જ સમય હોય છે જ્યારે આત્મા સૌથી પહેલા પોતાની ચારે બાજુ જુએ છે જુએ છે, પોતાની પોતાના શરીરને જુએ છે અને પોતાના નિષ્ણાંત શરીરને જોઈને તેને મોટો ઝટકો લાગે છે. તે આત્મા વિચારે છે કે શરીર ગઈકાલ સુધી ચાલતું ચલતું હતું, બોલતું હતું, હસતું અને શરીર આજે બેભાન પડ્યું છે. તે શરીર આજે શાંત પડ્યું છે. તે શરીરમાં કોઈ હલચલ તે શરીર આજે હલી હલી પણ નથી રહ્યું. આ એ જ સમય હોય છે જ્યારે આત્માને તે સમયે સૌથી પહેલા પોતાના સંબંધો યાદ આવે છે, તે માણસ યાદ આવે છે જે જેને તે તેના સૌથી નજીક હતો. તે સમય યાદ આવે છે જે તેણે પોતાના પરિવાર સાથે હસી રમીને વિતાવ્યો હતો. પરંતુ એક મોટી સત્યતા ફરી અહીં સામે આવે છે. તે આત્મા સંબંધોને જ એ ક્રમમાં નથી શોધતો જેવું આપણે વિચારીએ છીએ. આત્માનું પહેલું આકર્ષણ તે સંબંધ તરફ હોય છે જે ભાવાત્મક રીતે તેની સાથે જોડાયેલ હોય છે. એવા ઘણા લોકો હોય છે જે વિચારે છે કે આત્મા સૌથી પહેલા પોતાના પતિ કે પત્નીને શોધતી હશે, કારણ કે કાયદેસર આખી જિંદગીની સફર તે આત્માને પોતાના પતિ કે પોતાની પત્ની સાથે જ વિતાવવાનો નિર્ણય કર્યો હોય છે. મર્યા પછી પણ સૌથી પહેલી સંભાવના એ જ બને છે કે આત્મા પોતાના પતિને શોધતી હશે અથવા પોતાની પત્નીને શોધતી હશે, કારણ કે જીવતો સૌથી લાંબો સાથી તે જ હોય છે.
પરંતુ શાસ્ત્રોમાં આનાથી વિપરીત વાત બતાવવામાં આવી છે. મૃત્યુની નજીકનો અનુભવ જે લોકોએ લીધો છે, જે લોકો મર્યા પછી પણ અચાનક જીવતા થઈ ગયા, મારા બાળક, તેમણે એવી વાતો કહી છે જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. સૌથી પહેલા જણાવવામાં આવે છે કે જેવી આત્મા શરીરમાંથી નીકળે છે તેનો પહેલો ભાવ ડરનો નથી હોતો પરંતુ મૂંઝવણનો હોય છે. આ વાત તેને પણ સમજાતી નથી કે તે દેખાઈ કેમ નથી રહી, કારણ કે આ વાત આપણે બધા જાણીએ છીએ કે મનુષ્યનું શરીર દેખાઈ શકે છે પરંતુ આત્મા દેખાતી નથી. અને જ્યારે મૃત્યુ પછી આત્મા શરીરથી અલગ થઈ જાય છે તો તે આત્મા પોતે મૂંઝવણમાં પડી જાય છે કે આખરે હું દેખાઈ કેમ નથી રહી? પોતાની આસપાસ ફરે છે, પોતાના ઘરે પણ જાય છે, પોતાના રૂમમાં પણ જાય છે અને ત્યારે તેની નજર પડે છે તે માણસ પર જેની સાથે તેનો લગાવ પૂરી રીતે શુદ્ધ અને નિસ્વાર્થ પ્રેમથી ભરેલો હતો. ખાસ કરીને ઘરના બાળકો જેમની સાથે તેનો લગાવ ખૂબ વધારે હતો. અને મોટાભાગના કિસ્સાઓમાં આવું જ થાય છે. આત્મા અવારનવાર ઘરના બાળકો સાથે જોડાવા માંગે છે. ખાસ કરીને માની લો કે કોઈ ઘરમાં જો કોઈ માતાનું મૃત્યુ થયું છે. માતાના મૃત્યુ પછી તેમની આત્મા પોતાના ઘરે આવીને સૌથી પહેલા પોતાના બાળકોને જોઈને તેમની તરફ આકર્ષિત થાય છે. કારણ કે માતા અને બાળકનો સંબંધ સંબંધ કર્મ અને જન્મોથી જોડાયેલો માનવામાં આવે છે. ગર્ભના નવ મહિનામાં સાથે રહેનારો સંબંધ જે માત્ર આ જન્મ જન્મ સુધી સીમિત નથી હોતો. તેથી જ્યારે માતાનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા સૌથી પહેલા પોતાના બાળકોને જોવા માંગે છે. આ વાત સ્પષ્ટ છે અને પ્રમાણિત છે. તે જુએ છે કે તેના બાળકો સુરક્ષિત છે કે નહીં, ક્યાંક તેઓ રડી તો નથી રહ્યા ને? ઘણી કથાઓમાં એવું કહેવામાં આવ્યું છે કે માતાની આત્મા પોતાના બાળકોના માથા પર હાથ પણ ફેરવે છે. મારા બાળક, આ વાત એકદમ આશ્ચર્ય અને પ્રમાણિત એવું બની શકે છે. બાળકો તે સમયે તે વાતને કે વસ્તુને અનુભવી ન શકે પરંતુ બિલકુલ સાચું છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિનું જીવન પોતાના માતા-પિતા સાથે ઊંડા ભાવનાત્મક જોડાણ સાથે વીત્યું હોય વીત્યું હોય, ખાસ કરીને જો તે માતા-પિતાની ખૂબ સેવા કરતો હોય, તો આત્માનો પહેલો ઝુકાવ માતા-પિતા તરફ પણ હોઈ શકે છે. કહેવાનો સીધો અર્થ એ છે કે માની લો કોઈ એવી વ્યક્તિ ગઈ છે જે પોતાના માતા-પિતાથી ઘણી લગાવ રાખતી હતી, જે પોતાના માતા-પિતાની ખૂબ સેવા કરતી હતી, તો તેના મૃત્યુ પછી તેની આત્મા સૌથી પહેલા ઘરે આવ્યા પછી પોતાના માતા-પિતા સાથે જોડાવાનું જોડાવાનું, તેમને જોવાનું પસંદ કરે છે. પરંતુ અહીં પણ એક નિયમ.
નિયમ કામ કરે છે. વાતને મારા બાળક ખૂબ ધ્યાનથી સાંભળજો. આત્મા તેને જ શોધે છે જેની સાથે તેનો અધૂરો ખાલી સૌથી વધુ હોય. જે માની લો કે માની લો પતિ-પત્ની વચ્ચે પ્રેમ અધૂરો રહી ગયો હોય, વાતો અધૂરી રહી ગઈ હોય, કોઈ પસ્તાવો અધૂરો રહી ગયો હોય, કોઈ મનમાં વાત અધૂરી રહી ગઈ હોય, કોઈ રહસ્ય મનમાં દબાયેલું રહી ગયું હોય તો આત્મા પતિ કે પત્ની પાસે પણ જઈ શકે છે. ઘણીવાર આત્મા તે વ્યક્તિને શોધે છે જેને તે છેલ્લી પલવાર કંઈક કહેવા માંગતી હતી. ક્યારેક જીવનમાં એવું પણ બની જાય આપણા મનમાં કોઈ વાત હોય છે અને આપણે કોઈને કહેવા માંગતા હોઈએ છીએ પરંતુ અચાનક. જિંદગીનો કોઈ ભરોસો નથી. જિંદગી ક્યારે પણ કોઈની પણ ખતમ થઈ શકે છે અને ત્યાં જે વાત અધૂરી રહી ગઈ તે વાત માણસનું શરીર જાણે કે ન જાણે પરંતુ આત્મા ચોક્કસ જાણે છે અને તે જ આત્મા પછી તે અધૂરી વાત પૂરી કરવાનો પ્રયત્ન પણ કરે છે. તો સૌથી પહેલા તે માણસને શોધે છે જેને તે વાત કહેવા માંગતી હતી. આત્માનો આ ભટકાવ થોડા કલાકોથી લઈને આશરે તેર દિવસ સુધીનો હોય છે. આ જ કારણ છે કે હિન્દુ પરંપરામાં તેર દિવસે જ ક્રિયાકર્મ કાર્ય કરવામાં આવે છે. મારા બાળક, માનવામાં આવે છે કે આ તેર દિવસોમાં આત્મા પોતાના બધા સંબંધોને જુએ છે, અનુભવે છે અને ધીરે ધીરે તેમનાથી અલગ થવાનો અભ્યાસ પણ કરે છે અને એવી ક્ષમતા સ્વયં પરમાત્મા તેમને આપે છે. આત્મા પતિને શોધે છે તો એટલા માટે નહીં કે તે પતિ છે પરંતુ એટલા માટે કે તે તેના જીવનનો સાથી હતો. આત્મા બાળકોને શોધે છે એટલા માટે નહીં કે તેઓ બાળકો છે પરંતુ એટલા માટે કે તેઓ તેના વંશજ છે, તે પોતાના બાળકો છે. આત્મા માતા-પિતાને એટલા માટે શોધે છે કે તેઓ તેને જન્મ આપનાર છે, તેમની સાથે તેનું ઋણ જોડાયેલું છે. ઘણા મહાન લોકોએ પણ એવો દાવો કર્યો છે કે મૃત્યુ પછી આત્મા સંબંધો નથી સંબંધો નથી શોધતી, એ ભાવના શોધે છે. તે પ્રેમ શોધે છે પ્રેમ શોધે છે, તે પોતાપણું શોધે છે અને આ જ કારણ છે કે ઘણીવાર લોકો કહે છે કે મૃત્યુ પછી મૃત્યુ પછી તેમણે કોઈની હાજરીનો હાજરીનો અહેસાસ વારંવાર થાય છે. એક એવો અહેસાસ માનો કોઈએ તેમના માથા પર હાથ ફેરવ્યો હોય, અચાનક તેમને કોઈ સુગંધ આવી હોય. ઘણીવાર તમે પણ તમારા ઘરની અંદર આ વાત અનુભવી હશે જ્યારે તમારા ઘરે કોઈ મૃત્યુ થયું હશે. જ્યારે જ્યારે તમારા ઘરના વડીલો આ વાત કહેતા હશે કે અમને મૃત્યુ પછી એવો અહેસાસ થયો કે તેઓ ફરીથી અમારા ઘરે આવ્યા હોય. અવારનવાર આવું થાય છે. વાસ્તવમાં આ એ જ આત્મા હોય છે જે પોતાના સૌથી પ્રિય સંબંધ પાસે થોડી ક્ષણો વધુ રોકાવા માંગે છે, તેથી ત્યાં આવે છે. પરંતુ આ રોકાવું કાયમી નથી હોતું, કારણ કે સમય સાથે આત્માને એ સમજાવવામાં આવે છે કે હવે તેની સફર આગળની છે. આ સંસારથી હવે તેણે મુક્ત થવું પડશે. પરંતુ મુક્ત થયા પહેલા આત્મા પોતાના તે સંબંધોને જુએ છે જેની સાથે તે સૌથી વધુ જોડાયેલી હતી. અને આ જ કારણ છે કે આ સવાલનો એક સીધો જવાબ નથી. આત્મા સૌથી પહેલા પોતાના પતિને શોધે છે, સૌથી પહેલા પોતાના બાળકોને શોધે છે કે સૌથી પહેલા પોતાના માતા-પિતાને શોધે છે? કારણ કે આત્મા સૌથી પહેલા તેને જ શોધે છે જ્યાં તેનું દિલ સૌથી વધુ અટકેલું હતું, જ્યાં તેનો પ્રેમ સૌથી ઊંડો હતો, જ્યાં તેનો અધૂરો સૌથી વધુ હતો. અને આ જ મૃત્યુનું સૌથી મોટું રહસ્યમય સત્ય છે. જ્યારે આત્મા પોતાના સૌથી પ્રિય સંબંધને જોયા પછી પણ આ સંસારમાં ભટકતી રહે છે, તો તેનો તો તેને અંદરથી ખૂબ બેચેની શરૂ થઈ જાય છે, જેને જીવિત મનુષ્ય ક્યારેય સમજી શકતો નથી. શાસ્ત્રોમાં તેને પ્રેત અવસ્થાની શરૂઆત કહેવામાં આવે છે. પરંતુ આ શબ્દ જેટલો ડરાવનો લાગે છે, તેટલો ભયાનક તેનો અર્થ નથી. વાસ્તવમાં આ તે અવસ્થા હોય છે જ્યારે આત્મા હજુ સ્વીકારી નથી શકતી કે તેનું સાંસારિક જીવન સમાપ્ત થઈ ચૂક્યું છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્માને શરીરથી અલગ થવામાં સમય લાગે છે. તમે પોતે જ જરા વિચાર કરો, જે શરીર સાથે તે આત્માએ આટલા વર્ષો વિતાવ્યા, આખરે તે તેનાથી અચાનક કેવી રીતે અલગ થઈ શકે? આ જ કારણ છે કે મૃત્યુ પછી તેર દિવસનો સમય ખૂબ મહત્વનો માનવામાં આવે છે. આ તેર દિવસોમાં આત્મા પોતાના ઘર, પોતાના આંગણા, પોતાના રૂમ, પોતાના પલંગ, પોતાના બાળક, પોતાના પતિ કે પત્ની, માતા-પિતા બધાની આસપાસ ફરે છે, બધું જ જુએ છે, પરંતુ કોઈની સાથે કંઈ બોલી શકતી નથી. તે રડે છે, કકળાટ કરે છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળી શકતું નથી. આ એ જ તો પીડા છે જે આત્માને સૌથી વધુ કષ્ટ આપે છે. આત્મા પોતાના બાળકોને રડતા જુએ છે તો તેને દિલ ફાટતા લાગે છે. ખાસ કરીને પોતાની આત્મા જ્યારે તે પોતાના બાળકોને વિલાપ કરતા જુએ છે તો તે વારંવાર તેમની પાસે જવાની કોશિશ કરે છે, તેમના આંસુ લૂછવા માંગે છે, તેમને કહેવા માંગે છે કે તે અહીં જ છે. પરંતુ તે એવું કહી શકતી નથી, કારણ કે તેનું શારીરિક શરીર સાથે નાતો તૂટી ગયો છે. મારા બાળક. આ જ કારણ છે કે બાળકોને મૃત્યુ પછી બહુ લાંબા સમય સુધી શબ એટલે કે મૃતદેહ પાસે ન રહેવું જોઈએ, કારણ કે તેમની કરુણા આત્માને બાંધી લે છે. આત્મા જ્યારે પોતાના પતિ કે પત્નીને તૂટતા જુએ છે તો તેને પોતાના અધૂરા વાયદા આવે છે, તે વાતો યાદ આવે છે જે ક્યારેય કહેવામાં નહોતી આવી, તે ઝઘડા યાદ આવે છે જે નકામા હતા. અંદરને અંદર તેને પ્રશ્નપાત થાય છે અને ગરુડ પુરાણમાં પૂરું વર્ણન આવે છે કે આત્મા પોતાના અંતિમ સંસ્કારને પણ જુએ છે. તે જુએ છે કે તેનું શરીર અગ્નિમાં સમર્પિત કરવામાં આવી રહ્યું છે. તે જુએ છે કે લોકો રડી રહ્યા છે, કેટલાક લોકો મજબૂર છે, કેટલાક લોકો દેખાડો કરવા માટે છે અને કેટલાક લોકો વાસ્તવમાં તૂટી ગયા છે. અને તે જ સમયે આત્માને પહેલીવાર એ વાતનો આભાસ થાય છે કે સંસાર કેટલો ક્ષણભંગુર છે. મારા બાળક, આત્મા એ પણ જુએ છે કે કેટલાક સંબંધીઓ તેના ગયા પછી તેના સામાનની વાતો કરવા લાગે છે, તેના દાગીના, સોનાના આભૂષણ પર ચર્ચા કરવા લાગે છે, પૈસાની વાતો કરવા લાગે છે, ભાગલાની વાતો કરવા લાગે છે, વસિયત બનાવવાની વાતો કરવા લાગે છે અને આ નજારો એ આત્માને હચમચાવી નાખે છે. આ એ જ સમય હોય છે જ્યારે આત્માને સમજાવા લાગે છે કે જે સંબંધો માટે તેણે આખી જિંદગી બધું જ કર્યું, પણ સમય સાથે બદલાઈ ગયું. તેર દિવસના આ સમયગાળામાં આત્મા દરરોજ થોડી થોડી આ સંસારથી અલગ થતી જાય છે. પહેલા દિવસે તે પોતાના શરીર સાથે જોડાયેલી રહે છે, ત્રીજા દિવસે પોતાના ઘર સાથે, સાતમા દિવસે પોતાના પરિવાર સાથે અને તેરમા દિવસે પોતાના નામ સાથે. પણ તેની સાથે તેરમા દિવસે પિંડદાન અને બ્રાહ્મણ ભોજનનું વિશેષ મહત્વ છે, કારણ કે તે દિવસે આત્માને સંકેત આપવામાં આવે છે કે હવે તેણે આગળની યાત્રા માટે તૈયાર થઈ જવું જોઈએ. ઘણીવાર ઘણા લોકો પૂછે છે, અને તમારા મનમાં પણ આ સવાલ હશે, કે શું આત્મા આ દિવસોમાં દુઃખી રહે છે? તો તેનો જવાબ છે, મારા બાળક, હા. પરંતુ તે દુઃખ એવું નથી હોતું જેવું આપણે વિચારીએ છીએ. તે દુઃખ વિખૂટા પડવાનું દુઃખ હોય છે. તે દુઃખ છૂટી જવાનું દુઃખ હોય છે. પોતાના બાળકોને એકલા છોડી દેવાનું દુઃખ હોય છે. પોતાના માતા-પિતાને અસ્વસ્થ છોડી દેવાનું દુઃખ હોય છે. અને આ જ કારણ છે કે ઘરોમાં મૃત્યુ પછી શાંતિથી મંત્ર જાપ, નામ જાપ અને ભજન કરવામાં આવે છે ત્યાં આત્માને જલ્દી શાંતિ મળી જાય છે. કારણ કે શોર-બકોર, રડવું, કકળવું, વિલાપ કરવો આત્માને દુઃખ પહોંચાડે છે. ઘણા લોકોને એવો અનુભવ થયો છે કે મૃત્યુ પછી ઘરમાં અજીબ હલચલ અનુભવાય છે. કોઈને લાગે છે કે કોઈ તેમને જોઈ રહ્યું છે, કોઈના સપનામાં તેમના પૂર્વજો આવી જાય છે, તે વ્યક્તિ આવી જાય છે જેનું મૃત્યુ થયું હતું. તો શાસ્ત્ર શાસ્ત્ર કહે છે, આ એ જ આત્મા હોય છે જે પોતાના પરિવારજનોને અંતિમ વાર જોવા માટે આવે પ્રયત્નો કરે છે, કારણ કે સપનું સપનું જ એકમાત્ર માધ્યમ છે જ્યાં ચેતન અને અવચેતન વચ્ચેની દિવાલ પાતળી હોય છે. આ જ કારણ છે કે આત્મા આત્મા બાળકોના સપનામાં દેખાય છે કારણ કે બાળકોનું મન સૌથી શુદ્ધ હોય છે. આત્મા જ્યારે આ તેર દિવસોમાં પોતાના બધા સંબંધોને જોઈ લે છે, ત્યારે ધીરે ધીરે તેનું આકર્ષણ ઓછું થવા લાગે છે. પરંતુ જો કોઈ સંબંધ સાથે મોહ બહુ વધારે હોય, ખાસ કરીને કોઈ નાના બાળક સાથે, કોઈ પોતાના ખાસ સંબંધી સાથે, તો તેને આગળ વધવામાં બહુ મુશ્કેલી પડે છે. આ જ સ્થિતિને લોકભાષામાં ભટકતી આત્મા કહેવામાં આવે છે. પરંતુ વાસ્તવમાં તે ભટકવું નહીં પરંતુ મોહનું પરિણામ હોય છે. તેથી શાસ્ત્ર કહે છે કે મૃત્યુ પછી બાળકોને એવું કહેવું જોઈએ કે માતા-પિતા હવે ભગવાન પાસે ચાલ્યા ગયા છે, તેઓ ઠીક છે, જેથી આત્માને સંકેત મળે છે કે તેના જવાને સ્વીકારી લેવામાં આવ્યું છે. જ્યારે આત્મા એ સમજી લે છે કે તેના પ્રિયજનો તેને રોકી નથી રહ્યા, ત્યારે તે આગળની યાત્રા માટે પોતાને તૈયાર કરે છે. પરંતુ આ પૂરી પ્રક્રિયામાં પ્રક્રિયામાં એક વાત સ્પષ્ટ થઈ જાય છે કે આત્મા પતિ, બાળકો કે માતા-પિતામાંથી કોઈને એટલા માટે નથી શોધતી કે તેઓ તેના સંબંધમાં છે, પરંતુ એટલા માટે શોધે છે કે ત્યાં જ તેનો મોહ સૌથી વધારે હોય છે. અને આ જ મોહ આત્મા માટે સૌથી મોટી પરીક્ષા પણ બની જાય છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તેર દિવસની આ યાત્રામાં જ્યારે આત્માને યમદૂતોનો સંકેત મળે છે કે હવે આગળ વધવાનું છે, હવે અમને છોડીને આગળ નીકળવાનું છે, તો આત્મા તરત જ જવા માટે તૈયાર પણ નથી તૈયાર પણ નથી થતી. તે રોકા મુકાય છે, વારંવાર પાછળ વળીને જુએ છે. આ જ સૌથી મોટું રહસ્ય માનવામાં આવે છે. આત્મા સૌથી છેલ્લે તે જ સંબંધને છોડે છે જેનો મોહ બહુ ઊંડો હતો, જેના પ્રત્યે તેના મનમાં નિસ્વાર્થ પ્રેમ હતો અને મોટા ભાગના કિસ્સાઓમાં તેના બાળકો હોય છે. આત્મા પોતાના બાળકોને છોડતી વખતે અંદરથી તૂટી જાય છે, કારણ કે આત્મા જાણે છે કે હવે તે તેમને ક્યારેય નહીં મળે, ક્યારેય પણ રડવા ક્યારેય પણ પડવા પર ઉઠાવી શકે, તાવમાં કપાળને અડી નહીં શકે, ડર લાગે ત્યારે તેમને છાતીએ નહીં લગાડી શકે. અને આ એ જ સમય હોય છે જ્યારે તેને બહુ દુઃખ થાય છે. પરંતુ તે આત્મા એ પણ જાણે છે કે કોઈને કોઈ રીતે ભગવાન તેમને શક્તિ આપશે, તેમને સંભાળશે, જીવનમાં તેઓ આગળ વધશે અને કોઈને સહારો તેમને ચોક્કસ મળી જશે. ત્યારબાદ પરમાત્મા દ્વારા આત્માને એક દિવ્ય માર્ગ બતાવવામાં આવે છે, જ્યાં ન સંબંધો હોય છે, ન નામ હોય છે, ન ઓળખપાત્ર હોય, કર્મો હોય છે. આત્માને એ જ દ્રશ્યો બતાવવામાં આવે છે જેને તેણે જીવનમાં કર્યો હોય છે. ન કોઈ તેને દોષ આપે છે, ન કોઈ બચાવ કરે છે. આત્મા સ્વયં પોતાના કર્મોનો ન્યાય કરે છે. આ જ કારણ છે કે મૃત્યુ પછી આત્મા સૌથી પહેલા વધુ મૌન રહે છે. પુનર્જન્મ પહેલા આત્માને પણ બોધ કરાવવામાં આવે છે કે જે સંબંધો માટે તે રડી રહી હતી, તે સંબંધો પણ કર્મના જ બંધન બંધનમાં બંધાયેલા હતા. કોઈના પતિ બનવું, કોઈના પિતા બનવું, કોઈના પુત્ર બનવું, આ બધી ભૂમિકાઓ હતી. આ કાયમી સત્ય નહોતું. જ્યારે આત્મા એ સમજી લે છે ત્યારે ત્યારે જ તેને આગળની યાત્રા માટે તૈયાર માનવામાં આવે છે. ઘણીવાર આત્માને આગલા જન્મના સંકેતો પણ આપવામાં આવે છે, પરંતુ તે બધું તેની વર્તમાન સમજની બહાર હોય છે. આ પૂરી યાત્રાનો સૌથી મોટો સંદેશ એ જ છે કે આત્મા કોઈ સંબંધને નથી શોધતી, પરંતુ પોતાના મોહને શોધે છે. અને જ્યારે આ મોહ સમાપ્ત થઈ જાય છે, ત્યારે તે આત્મા પણ મુક્ત થઈ જાય છે. એટલા માટે શાસ્ત્ર કહે છે કે જીવિત રહેતા જો માણસ પોતાના સંબંધમાં પ્રેમ કરે છે, પરંતુ તેમાં આસક્તિ એટલે કે વધારે પડતો મોહ ન રાખે, તો મૃત્યુ પછી આત્માને ઓછું કષ્ટ સહન કરવું પડે છે. અને આ જ આખા રહસ્યનો સાર છે. તમને પણ આ વિડિયો જોઈને ઘણું બધું જાણવા અને શીખવા મળ્યું હશે. જો તમને પણ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. જય માતાજી.